નમસ્તે મિત્રો, આજના આ વિડીયોની આપણે વાત કરશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય બેઝિક ગણિત. મિત્રો, બેઝિક ગણિતના પેપર ચેકિંગને લઈને આ વર્ષે એક નવા નિયમો સરકારે બહાર પાડ્યા છે. તો એ મિત્રો તમારી માટે હું શેર કરું છું, જેથી કરીને પેપર લખો છો તો તમે કઈ રીતના તમારે લખવું જેથી કરીને તમને ગણિતની અંદર પૂરા માર્ક્સ મળી રહે. કારણ કે મિત્રો, મોટા ભાગના બાળકોનો ગણિત નામ સાંભળે એટલે એક જ વિચાર આવે કે હું પાસ નહીં થાઉં, બરોબર ને? માથામાં દુખાવો પણ ગણિત લાગે મિત્રો. પણ આ વર્ષે સરકારે માથાના દુખાવાની આમ કહેવાય ને બેસ્ટ દવા પણ આપી દીધી છે. એકવાર કહો એટલે આજીવન તમને માથું દુખે જ નહીં. શા માટે? તો જો મિત્રો, નિયમો ક્યાં ક્યાં છે. તો પહેલો જ નિયમ આપણને આપ્યો છે કે અક્ષર આપણા જે છે કે પછી ભાષા સજ્જતા જે કહેવાય મિત્રો, આના કારણે સુપરવાઇઝર, પેપર ચેકર જે આપણો છે, નિરીક્ષક, એ આપણા માર્ક્સ કાપી શકશે નહીં, બરોબર છે? એટલે અક્ષરના કે ભાષા સજ્જતાના કારણે આપણા માર્ક્સ કપાશે નહીં ગણિત માટે. બીજો નિયમ મિત્રો એવો છે કે દાખલાની અંદર છેલ્લે આપણો જવાબ આવતો હોય કે ભાઈ 18 ના છેદમાં 45 છે, બરોબર છે? હવે મારે જો ગણિત ના આવડે મિત્રો, તો 18 ને 45 ના અવયવ પાડીને અંશ છે જે ઉડાડી અતિ સંક્ષિપ્ત સ્વરૂપ જે લખવાનું હોય એ નથી આવડતું. કારણ કે આપણને ખબર છે 9 દુ 18, 9 પંચા 45, તો 2 ના છેદમાં 5, આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. પણ જો મિત્રો તમને નથી આવડતું તો આ વર્ષે માર્ક્સ કપાશે નહીં. અને અત્યાર સુધી એવું તો અડધો માર્ક્સ કપાઈ જતો હતો મિત્રો. પણ જો તમે 18 ના છેદમાં 45 લખ્યું છે તો પણ જવાબ તમારો માન્ય ગણાશે, પૂરેપૂરા માર્ક્સ મળશે. ત્યાર પછીનો નિયમ છે મિત્રો કે પોઈન્ટ પછી કોઈ જવાબ આપણો આવે, માની લો કે 14.720 આવતો હોય જવાબ અને આપણે આવ્યો છે 14.65 આવ્યો છે, તો પોઈન્ટ પછી જે અંકો આવે છે મિત્રો, એમાં જો કોઈ ભૂલ હશે તો પણ જવાબ માન્ય રહેશે, નિરીક્ષક આપણા માર્ક્સ કાપી શકશે નહીં. તો આ બે નિયમ છે મિત્રો કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે નથી લખ્યું છતાં આપણા માર્ક્સ કપાશે નહીં. પોઈન્ટ પછી આવતા અંકોમાં જો કોઈ ભૂલ પડી છે આપણથી ભાગાકાર દરમિયાન તો પણ આપણો માર્ક્સ કપાશે નહીં. ખાસ કરીને મિત્રો આંકડાશાસ્ત્રની અંદર મધ્યક મધ્યસ્થ બહુલકમાં આપણે ઘણી વખત પોઈન્ટ ડિફરન્સ આપણથી આવતો હોય છે, પણ હવે આપણે ચિંતા કરવાની જરૂર નથી. ત્યાર પછી એવું કીધું છે કે જે કોઈ વિદ્યાર્થી કોઈ શોર્ટકટ ટ્રીક દ્વારા દાખલાને અન્ય રીતે સાચો ગણે તો તે પૂરા ગુણને હકદાર રહેશે. ખાસ ધ્યાન રાખો મિત્રો કે જો કોઈ ચોક્કસ રીતનો ઉલ્લેખ નથી, માની લો કે પાઠ 3 ની રીત આપણે છે, આદેશની રીત છે, આલેખ અને લોપ, આ ત્રણ રીત છે. પણ ઉલ્લેખ નથી, કોઈ પણ રીતે દાખલો ગણવાની છૂટી છે ને રીતમાં તમે થોડી બાંધછોડ કરી નાખી કે ચોકડી ગુણાકારથી દાખલો ગણી નાખ્યો, જે આ વર્ષે અભ્યાસક્રમમાં નથી, છતાં તમને ચોકડી ગુણાકાર આવડે છે, તે માર્ક દાખલો ગણી નાખ્યો તો માર્ક્સ તમને મળશે. ખાસ મિત્રો, ચેપ્ટર 4 ની અંદર વિચારવા જેવું, કારણ કે ચેપ્ટર 4 એવું છે, ઘણી વખત દ્વિઘાત સમીકરણ ન બનાવો તમે છતાં પણ દાખલો ગણી શકાતો હોય, જવાબ આવી શકતો હોય, તો આ સિચ્યુએશનની અંદર આપણને માર્ક્સ મળવા પાત્ર છે. પણ જો કોઈ ચોક્કસ રીતનો ઉલ્લેખ માંગ્યો છે તો તે રીતે આપણે દાખલો ગણવો પડશે મિત્રો. પછી સૂત્ર લખ્યા વગર તેમાં સીધી કિંમત મૂકી સાચો જવાબ મેળવે તો તેને યોગ્ય ગુણ આપણે આપવા, આવું સરકારનો નિયમ છે કે ઘણા વખત સૂત્ર મૂક્યા વગર ડાયરેક્ટ જવાબ તમે સાચો લાવી દીધો છે મિત્રો, તો પણ માર્ક્સ મળશે, સૂત્રની જરૂર નથી. બીજું એવું કીધું છે કે સૂત્ર લખ્યું છે, કિંમતે સાચી મૂકી છે, પણ છેલ્લે સાદુરૂપમાં જવાબ નથી આવ્યો મિત્રો, તો પૂરેપૂરા માર્ક્સ ન કાપવા, બરોબર છે? મેં તો 2 માર્ક્સનો દાખલો છે, કોઈ સૂત્ર મૂક્યું છે કે આપણે x બાર બરાબર a plus sigma fi હોય છેદમાં સિગ્મા fi ગુણ્યા h, સૂત્ર સાચું છે મિત્રો, કિંમત જે મૂકી છે એ પણ સાચી મૂકી છે, પણ છેલ્લે જવાબ નથી આવ્યો તો પૂરેપૂરા માર્ક્સ નહીં કપાય મિત્રો. ત્યાર પછી સૌથી અગત્યનું છે મિત્રો કે સેક્શન એ કઈ રીતના લખવો. હવે સેક્શન એ ની વાત કરી મિત્રો, તો પહેલા તો ખરા ખોટા હોય છે, બરોબર ને? હવે ખરા કે ખોટામાં શું લખવું તો ધ્યાન રાખજો મિત્રો, ખરું લખ્યું હોય, સાચું લખ્યું હોય, ખરા નિશાની કરી હોય, ખોટા નિશાની કરી હોય, બરોબર છે? પછી ખોટું, તો આમાંથી કોઈ પણ વસ્તુ તમારી માન્ય રહેશે. કોઈ પણ એટલે માની લો વિધાન ખરું આવે છે મિત્રો, તો ખરા નિશાની પણ ચાલે, ખરું લખ્યું હોય તો પણ ચાલે અને સાચું લખ્યું હોય તો પણ ચાલશે, માર્ક્સ તમને મળશે. ત્યાર પછી સૌથી અગત્યનો છે કે સેક્શનની અંદર એની અંદર આપણે કોઈ વિકલ્પો આપણને આપેલા હોય છે. સામાન્ય છે કે કોઈ પ્રશ્ન છે કે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે, વિકલ્પ એ પૂર્ણાંક, બી અપૂર્ણાંક, સી સમય અને ડી અસમય. તો ઘણા બાળકો શું કરતા હોય કે આ રીતના ટીક મારતા હોય, બરાબર છે? ઘણા આ રીતના બોક્સ કરતા હોય છે, ઘણા અહીંયા જવાબ લખતા હોય છે અસમય. તો ત્રણેય રીતે માર્ક્સ મળશે. પછી ઘણા શું કરતા હોય કે આન્સર કીની અંદર પેજની અંદર કોઈ લીટી છે તો ડાયરેક્ટ કરતા, માની લો પહેલો પ્રશ્ન છે તો ડાયરેક્ટ ડી કરતા હોય. ઘણા બાળકો શું કરતા હોય તો કે અસમય લખતા હોય, બરાબર છે? ખાલી અસમય લખતા હો તો મિત્રો આના પણ માર્ક્સ મળશે, અસમયના મળશે. આ રીતના તમે લખ્યો તો પણ માર્ક્સ મળશે, આ બોક્સ કર્યું છે તો પણ માર્ક્સ મળશે, નીચે અંડરલાઈન કરી તમે ખાલી આ લીટો કર્યો છે તો પણ માર્ક્સ મળશે. અને સૌથી બેસ્ટ ટ્રીક મિત્રો હું કહું છું ત્યાં સુધી, ડી અસમય, આના પણ માર્ક્સ છે. અને સૌથી સારામાં સારી રીત આ છે મિત્રો, બરાબર છે? પ્રશ્ન લખવાની જરૂર નથી એક્ઝામમાં, ડાયરેક્ટ લખવાનું છે કે ડી અસમય. આ બેસ્ટ ટ્રીક છે મિત્રો લખવાની. પણ જો તમે આ રીતના લખો છો, ડી લખો છો કે બોક્સ કરો તો પણ માર્ક્સ મળશે. ત્યાર પછી વાત કરશું મિત્રો ખાલી જગ્યા. તો માની લો આ જ ખાલી જગ્યા પૂછાણી છે કે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે, બરાબર છે? અહીંયા પર કૌંસ આપ્યા છે ત્રણ સંખ્યા, કારણ કે બેઝિક ગણિત છે એટલે કૌંસમાં ત્રણ વિકલ્પ આપણને આપ્યા છે, કોઈ એક વિકલ્પ વડે પસંદ કરવાનો છે. તો અહીંયા તમે અસમય લખશો વિકલ્પમાંથી, ત્રણમાંથી માની લો અસમય છે, તમે અસમય લખો છો તો આ રીતના પણ માર્ક્સ મળશે. ખાલી જગ્યા નીચે અંડરલાઈન કરી નાખો છો તો પણ માર્ક્સ મળશે. ડેમોન્સ્ટ્રેશન વ્યવસ્થિત આપી દઉં તમને કે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે, બરાબર છે? કૌંસમાં છે સમય, અસમય કે પછી પૂર્ણાંક. જો તમે આ રીતે અંડરલાઈન કર્યું છે તો પણ જવાબ સાચો છે. અહીંયા તમે લખો છો અસમય તો પણ જવાબ સાચો છે. અને આન્સર કીમાં ડાયરેક્ટ તમે અસમય લખો છો, પ્રશ્ન લખતા જ નથી, ડાયરેક્ટ અસમય લખો છો તો પણ મિત્રો જવાબ તમારો સાચો છે. તો આથી ખાલી જગ્યા. હવે સૌથી અગત્યનું છે જોડકું પૂછાશે મિત્રો, તો જોડકું કેવી રીતે લખશું આપણે? માની લો કે કોઈ જોડકું પૂછવાનું છે તો ઘણા બાળકોને શું હોય કે આ રીતના એરા મારતા હોય, બરાબર છે? પછી ઘણા આવું લખતા હોય કે પહેલાની અંદર તો કે એ, બીજામાં સોરી પહેલામાં બી અને બીજામાં તો કે સી. તો ઘણા આવું લખતા હોય, પહેલાની અંદર તો કે પાય આર નો વર્ગ, બીજામાં તો કે 2 પાય આર. ઘણા આવું લખતા હોય, એક વર્તુળનું ક્ષેત્રફળ, પછી અહીં લખતા હોય ખાલી બી, બરાબર છે? પછી કે વર્તુળનો પરિઘ, તો એરો મારીને લખતા હોય સી, અથવા તો અહીંયા ડાયરેક્ટ જવાબ લખી નાખે pi r square 2 pi r. તો મિત્રો, આ પણ રીત સાચી છે આ વર્ષે, આ પણ માન્ય છે, આ પણ માન્ય છે અને આ પણ માન્ય છે. માર્ક્સ તમારે કપાશે ને આ એરા મારો તો પણ માન્ય છે. એટલે ચિંતા ન કરતા, ગવર્મેન્ટ એમ જ કહેવા માંગે, જો તમને જવાબ સાચો આવડે છે તો ગવર્મેન્ટ કોઈ પણ સંજોગે તમને માર્ક્સ આપવા તૈયાર છે, પણ જવાબ સાચો હોય તો. હવે મિત્રો, સેક્શન એની બેસ્ટ ટ્રીક કઈ છે, કઈ રીતના એક્ઝામમાં લખવું એની થોડીક છેલ્લે વાત કરી લઈએ, પછી આપણો વિડીયો અહીંયા પૂર્ણ કરશું. માનો કે આપણી સપ્લિમેન્ટરીનું પેજ છે, આપણો હાસ્યો છે, બસ. અહીંયા મિત્રો એક્ઝામની અંદર બોક્સ આપેલા છે સપ્લિમેન્ટરીમાં. તો આપણે કહ્યું વિભાગ એ અત્યાર સુધી આપણે ક્યાં અહીંયા લખતા હતા? આપણું પાઠ્યપુસ્તકો, આપણે સોરી, આપણી બુક હોય, HW હોય કે પછી લેસન બુક હોય કે આપણે ક્લાસ બુક હોય, તો આપણે હાસ્યમાં વિભાગ એ, વિભાગ બી હેડિંગ મારતા હતા. પણ એક્ઝામની અંદર આપણે હેડિંગ મારશું વિભાગ એ. માની લો ખરા ખોટા છે તો ડાયરેક્ટ લખશું ખરા ખોટા. જો તો આદર્શ સપ્લિમેન્ટરીનું ડેમો આપું છું, કઈ રીતના એક્ઝામમાં લખવું. હવે ખરા ખોટા 6 છે તો 3 લખું ડેમો તરીકે. બસ આ રીતે બેસ્ટ રીત છે મિત્રો. ટાઈમ પણ તમારો બચી રહે છે, એક્સ્ટ્રા લખાણ પણ લખવાનું નથી, પ્રશ્ન પણ લખવાનો નથી, સૂચના પણ લખવાની નથી. પછી માની લો ખાલી જગ્યા, તો ખાલી જગ્યા, બરાબર છે. ચોથી, પાંચમી, છઠ્ઠી, ડાયરેક્ટ જે જવાબ આવે તે અસમય 4ના છેદમાં 5 કે -20 જે આવતો હોય તે. સેમ ટુ સેમ માની લો કે હવે એક વાક્યના પ્રશ્ન પૂછાય કે વિકલ્પો, તો અહીં વિકલ્પો નીચે કન્ટિન્યુ લખશું, બરાબર છે. માની લો કે એનો ક્રમ છે 7 8 9, તો એ 4.5, B b square minus 4ac, જે કંઈ પૂછાતું હોય એ આપણે લખી નાખશું મિત્રો. આ રીતે વિકલ્પો છે. અને વધ્યા એક વાક્યના પ્રશ્નો, તો એ પણ ડાયરેક્ટ જ જવાબ લખશું આ રીતે હેડિંગ મારશું એક વાક્યમાં. તો મિત્રો આ રીતના સેક્શન એ આપણે એક્ઝામમાં લખવાનો આગ્રહ રાખશું. બાકી આગળ આપણે ચર્ચા કરી ગયા છે કે કોઈ પણ રીતે જવાબ સાચો હોય, પોઈન્ટ ડિફરન્સ હોય, અપૂર્ણાંકનો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે નથી લખ્યું, બરોબર છે, આપણા અક્ષર ખરાબ છે, ભાષાકીય ભૂલ છે, છતાં બોર્ડની અંદર આપણને માર્ક્સ મિત્રો મળવા પાત્ર છે. તો આ તો આપણો બેઝિક ગણિતના આ વર્ષના નવા પેપર ચેકિંગના નિયમો મિત્રો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, તો મિત્રોને શેર કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય મિત્રો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.